નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે માંગરોળમાં શ્રી કોટિયાર્ક પ્રભુનું પ્રાગટ્ય ઉત્સવ ધામધૂમથી ઉજવાયું માંગરોળની ખડાયતા વાડીમાં આવેલ શ્રી કોટિયાર્ક મંદિર ખાતે ઈષ્ટદેવ કોટિયાર્ક પ્રભુના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે મોટી સંખ્યામાં ખડાયતા સમાજના ભાઈઓ બહેનો આગેવાનો અને ભક્તોની ઉપસ્થિતિમાં ભજન કીર્તન અન્કુર દર્શન રાસ ગરબા મહાઆરતી અને રાત્રિ મહાપ્રસાદ જેવા સુંદર આયોજનો સાથે ઈષ્ટદેવ કોટિયાર પ્રભુનું પ્રાગત્ય ઉત્સવની ધર્મોલ્લાજ સાથે ઉજવણી કરાઈ હતી ખડાયતા સમાજના આગેવાન પ્રફુલ્લભાઈ નંદોલાએ જણાવ્યું કે સમસ્ત ખડાયતા જ્ઞાતિના કોટિયાર પ્રભુનું અતિ પ્રાચીન મંદિર મહુડી પાસે કોટિયાર્ક ધામ આવેલ છે તેમજ માંગરોલ શહેરમાં પણ ઓગણીસો પંચાણુંમાં કોટિયાર પ્રભુના મંદિરની સ્થાપના થઈ જેને આજે ત્રીસ વર્ષ પૂર્ણ થયા છે દર વર્ષે કારતક સુદ બારસના દિવસે જ્ઞાતિના તમામ લોકો સાથે મળી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પ્રભુનો પ્રાગટ્ય ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવે છે બ્યુરો રિપોર્ટ નરસિંહભાઈ ખેર માંગરોળ જય શ્રી કૃષ્ણ જય શ્રી કોટ્યક હું કુમાર કાંતિલાલ નાંદોલા સૌરાષ્ટ્ર ખરે સમાજ પ્રમુખ આજે અમે સમાજમાં ઈષ્ટદેવ કોટ્યક પ્રભુનો જન્મદિવસ ઉજવીએ છીએ આખા દેશમાં બે જ મંદિર છે એક મૌડીમાં આવેલું છે બીજું અમે અહીંયા ઓગણીસો પંચાણુંમાં એની સ્થાપના કરી છે અને હર વર્ષે કાર્તક સુદ બારસના દિવસે અમે આ ઈષ્ટદેવનો પ્રાણ ઉત્સવ અમે ઉજવીએ છીએ અને બધા નાતીજનો આજુબાજુના ગામડાવાળા બધા સાથે મળીને પ્રસાદ લઈએ છીએ હવે એટલા વર્ષો પછી અમે રિનોવેશનનું કામ કાલથી ઉપાડીએ છીએ બધા ખરાતા સમાજમાં જે જે મોટા શહેરો છે એની અંદર અમે

તે દિવસે અમે બધા ભેગા થઈ ભજન કીર્તન કરીએ છીએ રાસ ગરબા કરીએ છીએ અને ટૂંકમાં ખૂબ બધો આનંદ કરીએ છીએ બધા ભેગા થઈને આખું જ્ઞાતિજન એમ કે આનંદ કરીએ છીએ અને માંગરોળમાં અમારા કોટ્યાર પ્રભુનું સરસ મજાનું મંદિર છે અને ત્યાં એ મંદિરમાં જ આ બધું આયોજન થાય છે જય શ્રી કૃષ્ણ